Vadodara શહેરમાં જગદગુરુ શ્રી નરેન્દ્રાચાર્યજી મહારાજની પ્રેરણાથી દેહદાન કરવામાં આવ્યું હતું. અનંત શ્રી વિભૂષિત જગદગુરુ રામાનંદાચાર્ય શ્રી સ્વામી નરેન્દ્રાચાર્યજી મહારાજ દક્ષિણપીઠ નાણાજી ધામના દિવ્યેશ સંદેશ હેઠળ આજે vadodara શહેરમાં વાઘોડિયા રોડ પર આવેલ કાન્હા ગોલ્ડમાં રહેતા મનોહર જાદવનું નિધન થતાં એસએસજી મેડિકલ કોલેજમાં ભણતા ભાવિ ડોક્ટરને ભણાવવામાં સરળતા રહે અને સારા ડોક્ટરનું નિર્માણ થાય એ હેતુથી મરણોપરાંત દેહદાન કરવામાં આવ્યું હતું. જ્યાં જગદગુરુ શ્રી નરેન્દ્રાચાર્યજી મહારાજની પ્રેરણાથી આ પંચાણુંમું દેહદાન કરવામાં આવ્યું છે.
મારા મિસ્ટર મનોહર શાંતારામ જાદવનું છોતેર વર્ષની આજ હાર્ટ એટેકથી એમનું મરણ થયું છે, પણ નરેન્દ્ર જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજના કૃપા આશીર્વાદથી આજે એમના દેહદાનનો સંકલ્પ કર્યો હતો. અમે baroda એસએસજી હોસ્પિટલમાં એમના બોડીનું દાન કરવામાં આવ્યું. અમે બધાને અમારા મરજીથી કુટુંબમાં.
આ સંસ્થા તરફથી સમાજના દરેક વર્ગના ઉદ્ધાર માટે અલગ અલગ પ્રકારની સામાજિક યોજનાઓ ચલાવવામાં આવે છે, જે પૈકી આ એક સૌથી મોટી યોજના છે, સામાજિક યોજના, જેનું નામ છે મરણોત્તર દેહદાન. બે હજાર સોળમાં જ્યારે જગતગુરુશ્રીનો પચાસમો જન્મોત્સવ ઉજવવામાં આવેલો હતો, એ દરમિયાન જગતગુરુના ભક્તોએ એક સંકલ્પ કરેલો હતો કે અમોએ અમારે મરણોત્તર દેહદાન કરવું છે. તો એ વખતે લગભગ છપ્પન હજાર જેટલા ભક્તોએ દેશની અલગ અલગ મેડિકલ કોલેજમાં પોતાનું મરણોત્તર દેહદાન માટેનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. તે પૈકીનું આજે આ પંચાણુંમું મરણોત્તર દેહદાન કરવામાં આવે છે. શ્રી મનોહર જાદવ કે જેઓનું આજે vadodara ખાતે નિધન થયેલ છે ને એની જે એસએસજી હોસ્પિટલ ખાતે આવેલ મેડિકલ કોલેજમાં એમનું દેહદાન કરવામાં આવેલ છે. તેથી અમે જગતગુરુશ્રીનો બહુ આભાર વ્યક્ત કરીએ છીએ આ સેવા અમારી પાસે કરાવી લેવા બદલ.
આ સાથે જ સંસ્થા દ્વારા હાઈવે પર એમ્બ્યુલન્સની સેવા પણ ચલાવવામાં આવે છે, જેમાં હાઈવે પર થતા અકસ્માતોમાં ઇજાગ્રસ્ત થતા લોકોને સારવાર અર્થે હોસ્પિટલ પહોંચાડવામાં આવે છે.
પરમ પૂજ્ય સ્વામીજીની બાવન જેટલી એમ્બ્યુલન્સ સેવા હાલ કાર્યરત છે. દેશના અલગ અલગ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર હાલ એ ઊભી છે. અમદાવાદ મુંબઈ હાઈવે પર ત્રણ એમ્બ્યુલન્સ ઊભી છે. મુંબઈ હૈદરાબાદ હાઈવે પર એક એમ્બ્યુલન્સ, મુંબઈ ગોવા હાઈવે પર એમ્બ્યુલન્સ, એ પ્રમાણે અલગ અલગ હાઈવે પર એમ્બ્યુલન્સ ઊભી છે. એ એમ્બ્યુલન્સનું એક જ એક જ કામ છે કે હાઈવે પર જે બી અકસ્માત થાય એમાં ઘાયલ થયેલા લોકોને તરત જ નજીકની હોસ્પિટલમાં જઈને દાખલ જ કરી આવવાના ને એ સેવાના માધ્યમથી અત્યાર સુધીમાં છવ્વીસ હજાર ઉપરાંત લોકોના જીવ બચાવવામાં આવેલ છે. એ સિવાય પરમ પૂજ્ય સ્વામીના મઠ ઉપર એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આવે છે. એ અંગ્રેજી મીડિયમ સ્કૂલમાં જુનિયર કેજી કેજીથી માંડીને બારમા ધોરણ સુધીનું અંગ્રેજીનું માધ્યમનું ટોટલી નિઃશુલ્ક એટલે ફ્રીમાં શિક્ષણ આપવામાં આવે છે. કોઈ જાતની એક બી રૂપિયા ફી લીધા વગર ત્યાં બાળકોને ભણાવવામાં આવેલ છે ને સીબીએસ બોર્ડનું રિઝલ્ટ, છેલ્લા છ વર્ષનું રિઝલ્ટ જે સો ટકા રિઝલ્ટ આવેલ છે, આ બી એક પરમ પૂજ્ય સ્વામીની બહુ મોટી ઉપલબ્ધિ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.